porbandar જિલ્લા તેમજ આસપાસના વિસ્તારના ખેડૂતોને દેશી ખાતર માટે રાજકોટ, જામનગર સહિતના વિસ્તારોમાં જવાની ફરજ પડતી હતી, ત્યારે હવે પોરબંદરમાં 50 વર્ષ જૂની દેશી શુદ્ધ ખાતર મળી રહેશે. આ ખાતરનું આગામી દિવસમાં વેચાણ શરૂ કરવામાં આવશે. હાલ ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે. આ ખેતીમાં દેશી ખાતર અને ગૌમૂત્ર સહિતની વસ્તુઓનો ઉપયોગ કરી ખેડૂતો ખેતી કરી રહ્યા છે. ત્યારે porbandar જિલ્લા અને આસપાસના વિસ્તારના ખેડૂતો દેશી ખાતર માટે જામનગર અને રાજકોટ સહિતના વિસ્તારોમાં જવાની ફરજ પડતી હતી, ત્યારે હવે પોરબંદરમાં જ 50 વર્ષ જૂનું શુદ્ધ દેશી ખાતર ઉપલબ્ધ છે. પોરબંદરમાં 50 વર્ષ જૂનું દેશી અને શુદ્ધ ખાતર, પ્લાસ્ટિક અને પથ્થરો વિહોણું ખાતર ખેડૂતો માટે ઉપલબ્ધ કરવામાં આવ્યું છે.
મારું નામ રાજુભાઈ સુંડાવદરા. દેશી ખાતરનું અહીંયા વેચાણ ચાલુ કરેલ છે. દેશી રાજકોટ, ગોંડલ સુધી જવું નહીં પડે, અહીંયા નજીકમાં ચાલુ કરેલ છે. કોન્ટેક નંબર 99742 98989, 81600 પૂરા, 50904 છે ને ભાઈ, 921, રામભાઈ કારાવદરા.
મારું નામ માંડણ કારાવદરા. આપણે પોરબંદરમાં દેશી પ્યોર ખાતર ચાલુ કરેલ છે. જે ખેડૂત મિત્ર આપણે રાજકોટ કે જામનગર કે જુનાગઢ લેવા જતા, એ અહીંયા આપણે પોરબંદરમાં મળી જશે. કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો અમારું નંબર આપું: 81650 901, 99742 98989 9. આ અમારા નંબર છે, રામભાઈ કારાવદરા.
આ દેશી ખાતર હાલ આધુનિક પ્લાન મારફતે શુદ્ધ કરી આગામી 5 દિવસોમાં વેચાણ શરૂ કરવામાં આવશે. આ ખાતર લેવા માટે મોબાઈલ નંબર 99742 98989 તેમજ 8165050901નો સંપર્ક કરી શકે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.